નમસ્કાર, હું છું Nisha Rajan. Vadodara twenty four hours news ચેનલમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર.
સંસ્કારીનગરી કલંકીત કરતી ઘટના ફરી વડોદરા શહેરમાં બનવા પામી છે, જેમાં વડોદરાના સમામાંથી મહિલાને કામ અપાવવાનું કહીને ત્રણ શખ્સો રિક્ષામાં બેસાડી છાણી વિસ્તારમાં આવેલી એક સુમસાન જગ્યા ઉપર લઈ ગયા અને ત્યાં તેમના ઉપર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું. બાદમાં સ્થળ ઉપર તરછોડીને ભાગી ગયા હતા. જેથી મહિલાની પુત્રીએ પોલીસને જાણ કરતા સમા પોલીસ સહિત ડીસીબી, પીસીબી, એલસીબી સહિતની વિવિધ ટીમો શોધખોળ કરી ત્રણ બળાત્કારીઓને ગણતરીના કલાકોમાં રાઉન્ડ ઓફ કરીને ઝડપી લીધા. વડોદરા શહેરના સમા વિસ્તારમાં રહેતી છપ્પન વર્ષીય મહિલા પોતાના પરિવાર સાથે રહે છે. છૂટક મજૂરી કરી પોતાના પરિવારનું ગુજરાન ચલાવે છે. દરમિયાન શુક્રવારે રાત્રિના દસથી સાડા દસ વાગ્યાના અરસામાં રિક્ષામાં સવાર ત્રણ શખ્સો આધેડ મહિલા પાસે આવ્યા હતા અને તેમને કામ અપાવવાનું કહીને સમાથી છાણી વિસ્તારમાં આવેલી સુમસાન જગ્યા ઉપર લઈ ગયા હતા. જેથી મહિલાને પોતાના સાથે કોઈ અજુગતું થયા થવાની શક્યતા જણાતા તેણે મને કેમ અહીંયા લાવ્યા છો તેમ કહી છટકવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ ત્રણ જણાએ જબરદસ્તી મહિલાને પકડી રાખી હતી અને વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો. હવે સંતોષાઈ ગયા બાદ મહિલાને ત્રણ શખ્સો સ્થળ ઉપર તરછોડીને જતા રહ્યા હતા, જેની જાણ મહિલાએ પોતાની પુત્રને કરતા તુરંત સ્થળ ઉપર દોડી આવી હતી અને કંટ્રોલ રૂમમાં પોતાની માતા સાથે બનેલી ઘટના અંગે જાણ કરી હતી. જેથી સમા પોલીસ સહિત ડીસીબી, પીસીબી, એસઓજી, એલસીબી સહિત વિવિધ ટીમો બનાવીને દુષ્કર્મ ગુજારનાર ત્રણ શખ્સોની શોધખોળ હાથ ધરી. દરમિયાન મોડી રાત્રિના સમયે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા, જેમાં મહિલાએ સમા પોલીસ વિસ્તારમાં ફરિયાદ નોંધાવીને સમા વિસ્તારમાં રહેતી આધેડ મહિલાના બે દિવસ પહેલા ત્રણ શખ્સો મળ્યા હતા અને મહિલાએ કોઈ કામ કે નોકરી હોય તો જણાવવાનું કહેજો તેમ જણાવ્યું હતું. દરમિયાન શુક્રવારે રાત્રિના સમયે મહિલાને છાણી વિસ્તારમાં કામ આવ્યું છે તેવું કહ્યું હતું ને મહિલાએ હા પાડી હતી. જેથી મહિલાના રિક્ષામાં બેસાડી લઈ ગયા અને પરંતુ વિરાન જગ્યા ઉપર કેમ લાવ્યા છો તેમ કહેતા ત્રણ શખ્સો હસવા લાગ્યા હતા. બાદમાં વારાફરતી બળાત્કાર ગુજાર્યો હતો.
બિલકુલ, ગઈકાલ સાંજના એક મહિલા છે જે પોતાના કામ ધંધા માટે ઘરકામ શોધવા માટે એક ચપ્પલ બનાવતી બેનને પૂછતી હતી કે મને કંઈ ઘરકામ અપાવશો. એ દરમિયાન આ ગુનાના આરોપી બાજુમાં રિક્ષા લઈને ઊભા હતા. એટલે આ વાત સાંભળી ગયા આરોપી, એટલે બેનને સામેથી કીધું, બેન તમારો નંબર આપો, મારી પાસે કોઈ એક બંગલાનું કામ છે. એવું સિફતપૂર્વક આ મહિલાનો મોબાઈલ નંબર આ આરોપીએ લઈ લીધેલો. અડધી જ કલાક પછી આરોપીએ આ મહિલાને ફોન કર્યો કે એક બંગલો છે, હું તમને બતાવું છું અને હું તમને ત્યાં કામ અપાવીશ, તમે બહાર આવો. એટલે આ મહિલા બિચારી કામની લાલચમાં ઘરેથી બહાર નીકળે છે. આરોપી વકીલ પઠાણ પોતાની રિક્ષામાં બેસાડી ખોડિયારનગરથી એલએન્ડટી છાણી જકાત નાકા પાસે લઈ આવે છે.
આ સ્થળ ઉપર અંધારું છે, રાતનો ટાઈમ છે, એક દિવાલ છે ચારેક ફૂટની, ત્યાં બે બીજા એમના મિત્રો બેઠેલા છે વકીલ પઠાણના, જે બંનેનું નામ છે એક શકીલ અહમદ પઠાણ અને ત્રીજો છે ચમન ખાન પઠાણ. તો વિક્ટીમ મહિલા જે છે એમને કંઈક શંકા ગઈ એટલે એમણે પૂછ્યું કે આ બે માણસો કોણ છે, મારે તો બંગલાનું કામ રાખવાનું છે, અહીંયા કેમ લઈ આવ્યા છો? આટલી વાત કરે છે એ દરમિયાન આ ત્રણે ત્રણ આરોપીએ મહિલાને બળજબરી કરી, બળ વાપરી જબરજસ્તીથી દિવાલ કુદાવી અને અંદર અવાવરું જગ્યામાં લઈ જાય છે અને કપડાં ઉતારવાનું બીભત્સ વર્તન કરે છે, ગાળી ગલોચ કરે છે અને અડપલા કરે છે. મહિલા બિચારી બૂમાબૂમ કરે છે પણ ત્યાં નિસહાય હતી, કોઈના કશી મદદ નહીં મળી. દરમિયાન આ ત્રણેય આરોપીએ આ મહિલાઓને બેરહમીથી દુષ્કર્મ કરે છે, બૂમાબૂમ કરે છે, પણ કોઈ માણસ મળતું નથી. ત્યારબાદ આ મહિલાએ એમની દીકરીને ખબર પડી તો એમણે ફોન કર્યો કંટ્રોલમાં અને કંટ્રોલની વર્દી પોણા અગિયાર વાગે મળતા police team, police inspector Manish Rathod Sama police station અને ડીસીપી ઝોન ત્રણ ઇન્ચાર્જ ઝોન ચાર લીના પાટીલ મેડમ સત્વરે ઘટના સ્થળ પર આવી અને અલગ અલગ ટીમો બનાવવામાં આવી. એક ટીમ દ્વારા વિક્ટીમની ફરિયાદ લેવામાં આવે છે, બાકીની બીજી ત્રણ ટીમો હતી તે પૈકી એક ટીમને બનાવ સ્થળ અને બાકીના જે નાસી ગયેલા આરોપી છે એમના સર્વેલન્સથી અને ટેકનિકલની.
Audio Jungle.